દેવાનો. આ રીતના લઈ લઈને મંડવાનું મૂકવા. આ બધા ઓગળા ઊભા કરી નાખે, બતાવી દે. અને અમે મીંડી કહીએ અમારી ભાષામાં, મીંડી. શું કહીએ અમે? મીંડી. લીંડી ને મીંડી. અને આ મસ્તી કોણ ખાય? ખાતા હોય ને કહી દઉં, ન ખાતા હો, સર્વિસમાં લેવામાં આવશે. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં જ સૂરજ દાદા નહીં ગયા, આપણે ઉઠી ગયો. તલ વાટવાનું કામકાજ ચાલુ છે. સવાર સવારમાં ઉઠીને ઉઠીને વાટવા જવાના છે, ભેગા કરવાના છે. વાટી નાખ્યા દાડીએ, એટલે ભેગા કરવાના, ઊભા કરવાના. અને હમણાં બે ત્રણ દીથી વરસાદ એવો ખાંડે છે ને, આખો દી તડકો પડે છે અને ખાઈને પડે એટલે મારે વરસાદ આવે એવું થઈ જાય. આવતો નહીં પણ આવે એવું થઈ જાય. જો બધી વનસ્પતિ આમ તમને લાગે ને જરાક કોળાઈ જઈ હોય એવી, એ વરસાદી માહોલના લીધે કોળાઈ જાય. તો ચલો, આજે તમને જોવા મળશે આખો દી હું શું કરું છું એ, તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. ઓકે, તલ વાઢવાનું કામકાજ ચાલુ છે અને અમારે ઓલા ભેગા કરે ને એવા ભેગા કરવાના. ઓકે, આવો વાઈટા જો ઠેઠ સામે સીટો દેખાય ને ત્યાં સુધી છે, આ બાજુ અહીંયા સુધી. હા હા, ઉગતા સરહદનો નજારો કેવો દેખો. હજી અહીંથી ઓલા ધોરેથી આમ ઓલી બાજુ બાકી છે, બાકી આ બધા વઢાઈ ગયા. બે દિવસથી વાટવાનું ચાલુ છે ને અમારા સંજય કાકા દેખો વાટે અહીંયા बैठ बैठ. और ये है मेरे मेरे पापा. ठीक है, હાલો મંડી ભેગા કરો. તો તલ આવી રીતના ભેગા કરવાના, જો આવી રીતના મૂકી દેવાના, આવી રીતના લઈ લઈને મંડવાનું મૂકવા. કેમેરામેન ફોકસ કરો. ગરમી બહુ થાય છે આજ, ગરમી છે. નાવા જવું પડશે વોટર પાર્કમાં, નહીં સારા વોટર પાર્કમાં નાવા જવું પડશે તો જ મજા આવશે. બપોરે ગરમી પડે છે અને બપોર પછી વરસાદ જેવું આવવા માંડે. બોલો શું કરવાનું ગોવામાં? આ બધા ઓગળા ઊભા કરી નાખે, બતાવી દે. અને અમે મીંડી કહીએ અમારી ભાષામાં, મીંડી. શું કહીએ અમે? મીંડી.
બધા અલગ અલગ છે. લીંડી ને મીંડી. લાવો. આ ભાઈ કારો પડી જવાની બીક લાગે છે. આવું બધું છે. આવી રીતના કંઈક ઊભું કરવાનું આવે. સાંજના સાત વાગે છે અને અમારું કામ અડી કામ ચાલુ છે. સાત વાગ્યા તો એટલી ગરમ લૂ આવે. શું કેવું શેઠિયો?
રેડી રેડી, હાથ થઈ જતો આવે ગરમ લૂ હજુ.
હે, સાત વાગ્યા તો લૂ ના આવતી, કેટલી ગરમ લૂ આવે એની વાત જવા દો. સાંજનું કંઈક એટમોસ્ફિયર આવું છે. જુઓ, પાણી પી લો. અને આ મસ્તી કોણ ખાય? ખાતા હોય ને કહી દઉં ન ખાતા હો, સર્વિસમાં લેવામાં આવશે. અભી પાણી પી લેતે, ઠીક હે. ઘર હે એટલે હાલે હો ભાઈ, મોઢે માંડી હાલે, બહાર ન મંડે, ઘરે હાલે. તલ ભેગા કરવાના પૂરું થતું નથી. હાઈને હાથ વાગી જાય તો ભેગા કરવા પડે હે. થોડીક ઝડપ રાખવી પડશે નહીં? શું કેવું શેઠિયો?
રેડી, ઝડપ રાખવી.
ઝડપ રાખીને ગાયકા ભેગા કરવાના હે. હજી દસ પંદર મીંડિયું કરવાનું બાકી છે, પછી ઘરે જવાનું છે. વારું કરે ને તો ગાયે ઘા. ફાઇનલી સાંજ પડી ગઈ છે. સુરત દાદા એના ઘરે જતા રહ્યા છે અને હવે અમે પછી જઈ છીએ અમારા ઘરે, બરાબર? પછી ઘરે જઈને ઘણું બધું કામ બાકી છે. ભેહું દોવાની છે, એટલે ગાયું દોવાની છે બે, મારે નથી દોવાની, આને દોવાની છે. પછી નાવાનું છે, ખાવાનું છે, જવાનું છે, ઘણું બધું કામ બાકી. બાઈક આપણું કાલ સર્વિસ કરાવી નાખી. દેખો કેવું થઈ ગયું, રેડી થઈ ગયું ને? પણ આમ નાગ લાગે છે ને એ મસ્ત છે. અત્યારે સ્લેપ બ્લેપ બંધ થઈ ગયો તો બેટરી ડાઉન થઈ ગઈ હતી. આ કમ્પ્લીટ છેલ્લે ચાલુ થાય છે. બાજુમાં નવા જેવું જ છે ને, નવા જેવો જ અવાજ આવે ને. આ મીટર કાંટો બંધ થઈ ગયો તો એ પણ ચાલુ થઈ ગયો. આ તો ચાલુ જ હતો, બાકી સ્લેબ બંધ હતો એ થઈ ગયો ચાલુ. રેડી, ચલો હવે ઘરે હાલો. ખોલ બાયણું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હી, વારું કરી લીધું અને હવે જો ખાટલા હુતા હી, એમ ધાબા ઉપર આવી ગયા હી. દેખો ધાબો અમારું. આ નીણ પેઢી એનું કારણ એ છે કે બપોર તડકો પડે ને તો તડકો આમાં ને આમાં રહે, અંદર ગરમી ઘરમાં રૂમમાં અંદર ગરમી ન થાય એટલા માટે. ઠીક હે, અમે ભરવાડ છીએ એટલે અમે આવું કરી. બાકી અમારું ગામ છે ને આ મંદિર બને નવું. દેખો આવું કંઈક અમારું ગામ છે. દિવસનું મસ્ત દેખાય. ये है હમારા બેડ. તમે હુઈ જવાનું છે અને ચંદ્રમા દેખો. પૂનમ નથી, પૂનમ હમણાં તૈયારી છે આવવાની. આવું કંઈક છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. બાકી મારી જેમ ખાવાનું, પીવાનું, ફરવાનું અને મોજમાં રહેવાનું, બરોબર? હમણાં એક ટ્રીપ ઉપર જવાનું છે, પણ ટાઈમ નથી એકચ્યુઅલી આપણી પાસે, બરાબર?